જય માતાજી મિત્રો, આજે આપણે બનાવશું ફરાળી સામાની ખીર. તો સૌપ્રથમ આપણે સામો લઈને તેમાં દૂધ એડ કરી દઈશું અને તેને કૂક થવા દેશું. સતત હલાવતા રહેવું, પાંચ સાત મિનિટ સુધી કૂક થતા થવા દેવું. જોઈ લેવું, સામો સરસ કૂક થઈ ગયો હોય. એ સ્વાદમાં પણ બહુ સરસ લાગે છે અને ઉપવાસમાં તમે ખાઈ શકો છો, બહુ સરસ લાગે છે. હવે તેમાં બે ચમચી ખાંડ એડ કરી દઈશું, પછી થોડી વાર માટે કૂક થવા દેશું. પછી તેમાં તમે એલચી પાવડર એડ કરી, કાજુ બદામને એવું ગાર્નિશ કરી અને બે મિનિટ રહીને લઈ લેવાનું, સર્વ કરી દેવાનું. બહુ સરસ લાગે છે. પછીથી તમે ઘી એડ કરી શકો છો તમારી અનુકૂળતા મુજબ. Thank you.